ભાઈ, પાછળ બંદો, માર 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 માર, કવર હાલ, કવર હાલ, કવર હાલ, જલ્દી જલ્દી. એટલે માર માર માર.
અલ્યા, આજ તો ઉતરાયણ છે. એ સુનિલ્યા, હેન પતંગ ચડાવવા જઈએ.
તું શાંતિ રાખ. એટલે હમણાં મારી બાજુ ફિરકોને પતંગ નથી, ગેમ રમવા દે હમણાં મને.
આ હાળો ફોન ને ફોનમાં ગોંડો થઈ ગયેલો છે. ઉત્તરાયણ ના તને મેલતા ફોન. હાળો હમણાં તો રાહુલ ફોન કરવા પડે. હાળો પેલો તો ના કે નથી આવતો. આ તો હાળા ફ્રી ફાયરમાં મરી જવાના છે ને. રાહુલ નંબર કહીજો. ઓ મળી જો.
એટલાનો ફોન આવ્યો હાળો, શું કહેતું છે?
હેલો, ઓ રાહુલ,
હું કે?
કો છે લિયા?
અલ્યા, હું તો રેલીમાં જવાને હરી જો.
હેડ, આજે ઉત્તરાયણ પતંગ ચડાવવા જઈએ.
ઓહો, પતંગ ચડાવતા? પણ મારી વાત સાંભળ, હવાર હવારમાં પતંગ નહીં ચડાવવાની.
અલ્યા, હવાર હવારમાં જ મજા આવે એમ.
એટલે 9 વાગ્યા પછી ચડાવવાની. હમણાં છે ને બધા ચકલાઓ છે ને, હમણાં કબૂતર છે, ગમે તે ચકલાઓ છે ને, બધા આકાશમાં ઉડતા હોય, એટલે પક્ષીઓને નુકસાન થાય એવું કરવાનું નહીં આપણે.
હા, એ વાત હતી ખરી છે લ્યા.
હારું તો હું રેલીમાં ફરતા આવું, પછી આવું.
હા, રહણ ને ત્યાર પછી મળીએ. હો, તું ફરી આવ રેલી.
સારું તે સારું, હું આવું.
આ યોધી રેલીમાં જતો રહ્યો અને શું કરવાનું હવે? ક્યાં નાગને પકડું? આ હાળી પતંગ ફિરકી પકડવા વાળી લઈ આવી હોય ને તો આ છોરાને કઈ કઈ ના પકડવા નહીં પડે. આના હાળું લગન કરી લેવા પડે, મારે નહીં કોમ લાગે, ને કોમ જ નહીં લાગે.
અનન એક જ ભાગ્ય જ. હું તો કઈ ખબર નથી પડતી, અમે કઈનું પૂછાશે ને પૂછાશે.
હવે ભૂપિયાને ફોન કરવા દે.
હા, કોનો ફોન આવ્યો? અત્યારે અડલાનો ફોન આવ્યો.
હેલો,
બોલ અડલા.
કઈ છે ભવ્યા? ઘેર એમ કહો, આજે ઉતરાયણ તને ખબર કે? હા, ત્યારે આપણે પતંગ ચડાવવા જઈએ.
પતંગ પતંગ ચડાવવાથી આવવાનો. એટલે મારે 16 તારીખે પરીક્ષા છે અને આ વસો છું હું તે.
એ વસવા કરે પાળો જો બેટા, હમણાં દેખાતો પતંગ લઈને હો.
નવરી હું આવવાનો.
વસવા બે કળા કળા નહીં તો હમણાં પતંગ લઈને દેખાવે છે કે ને તાને તો હું ઘણો મારે.
ફોન મેલ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આ બધા એમ કરે છે, આજે તો બધા બહાના કાઢે છે. પતંગ લઈને કઈ નાખને આજે ભાળ્યો હણ્યો ને હું આ કોડો કોડો મારે દે ભાળી બરાબરનું છે. હવે ના સુનિલિયાને જ કંઈક ગોળી પાવા પડે મારે, એમ જ કરવા પડે, એને જ કંઈક ગોળી પાવા પડવાની છે, પણ વિચારવા પડશે હાલ મારે. હા.
થા નવરા ફોન કરી જાય પછી. એક તે મારે 16 તારીખે પરીક્ષા છે, વસવાનું, પછી મારે પતંગ ચડાવવા જવાનું. ઉતરાયણ તે પોર પાછી આવશે, ઊનની તે પોર.
હા હા, એના બધા બોના કાઢે છે. હવે મારે છે ને આ સુનિલિયાને જ કંઈક ગોળી પાવા પડે. હો, એને કંઈક ગોળી પાવા પડે. અને કેલેન્ડર મારા બાપા તો ઘણો મારશે. એટલે આ સુનિલ, એમ કહું,
બોલ બોલ બોલ.
સાધન દોરો અને ફિરકો ને એવું લાવવાનું હતું ને તાર?
મારે કેમ પૈસા નહીં મેં.
મારે કઈ છે, મેં જુગાડ કરી નાખ્યો હે ને, આપણે લાવવા જઈએ.
મને લઈ આલે તને.
હો, આપણે એક લાવશું.
મન સગા વાલે પાછો પાછો ઘેર લઈને નહીં જાય ને?
હા.
આપણે મારા ઢાબે ચડાવશું.
હો.
પાછો ઘેર લઈને નહીં જાય તે?
ના, નહીં લઈએ.
સાચી વાત.
હો.
હા, ત્યારે આપણે જઈએ હો.
આવે ને તો?
હો.
સાચું ને?
પાકું.
આ મિલ દે.
જરી કરો મારે પછી.
મોડું થાય પછી.
હા રોહન જીહન હન.
ચાલે.
હન.
મિલ દે ને હમણાં ગેમ હે.
માર સંપલ એટલે ઉભરે, હું સંપલ પહેરતું.
મારો તઈ છે.
હા, તઈ છે હા, અંદર આવે.
ફોન તે મેલ દે. અરે એક પતંગ ના પતંગમાં પોસેક લાવે.
વાટે વાટે લૂંટતા જઈને જવાશું પાછા.
ના લે, લૂંટવાનું નહીં, કેમ કે છે ને ના લૂંટશું હાલે હે ને આપણે.
ઓ છોરો આવું.
શેઠ, શું આ પકો છે દોરાનો?
કેવું? દોરાનું કે?
હા શેઠ, આમ દેખા બતાવો આ.
લો ફિલ્મો વાળી લો.
દેખાય વાળો છે.
શું ભાવ છે આનો?
આનો 1500 રૂપિયા.
1500 રૂપિયા?
હા.
એવો એવો મોંઘો કોને?
પણ આ ને ખાલી છે ને બાયડો લાગતા જ કપાઈ જાય એમ.
ના. બાયડો લાગે કપાઈ જાય?
હા, અરે એમ હા.
એવું? જમીનમાં જાય?
ના, હાથ તો નહીં કપાય. સાચી વાત નહીં કપાય.
પતંગ કે કપાય?
પતંગ કે ઈદે હવે દોરા એવો બ્રાન્ડ છે આમ.
એવું?
હા.
શું કરીએ છે? પણ બીજો બતાવે.
હા, બીજો તો હા ઘણા.
ઘણા બધા છે. બીજો તો એવો કોઈ છે કે વાયડા વાળો.
વાયડા વાળો આવવાનો પડછાયા પડતા જ કપાઈ જાય.
પડછાયા બધું.
હા. ઓકે, હા, 800 વાળો.
800. બીજો કોઈ છે કે નહીં?
બીજો કઈ આ છે.
અમે શું છે?
અને કઈ ગેરંટી નથી.
ગેરંટી?
કઈક તમારી જિંદગીમાંથી કપાઈ જાય, કઈ ખબર નહીં પડે.
એવું?
હા.
ઘણી કાપી જતી, ઘણી કાપી જતી રહે છે અને આ કાપી જતી રહે પડે.
હા હા,
મારે
ઓર.
Oh no!